હેલો મિત્રો, આપણે વાત કરીશું the relationship between the leap year and Lord Rama, બેસતું વર્ષ અને ભગવાન રામનો સંબંધ. બેસતું વર્ષ એટલે કે ગુજરાતી નવું વર્ષ, વિક્રમ સંવત આરંભ. આ દિવસનો ભગવાન શ્રીરામ સાથેનો સંબંધ પણ આધ્યાત્મિક સંબંધ માનવામાં આવે છે. ચાલો જાણીએ કેવી રીતે. એક, શ્રીરામના રાજ્યાભિષેકનો દિવસ, એટલે કે માન્યતા મુજબ રાવણ વધ પછી જ્યારે ભગવાન શ્રીરામ અયોધ્યા પરત આવ્યા ત્યારે દિવાળીના દિવસે રામે દિવસે સમગ્ર અયોધ્યાએ દીવડાઓ પ્રગટાવીને તેમનું સ્વાગત કર્યું અને તેના બીજા દિવસે એટલે કે કારતક સુદ પ્રથમે શ્રીરામનું રાજ્યાભિષેક થયું. એ જ દિવસને બેસતું વર્ષ કહેવામાં આવે છે. માટે એટલે આ દિવસ ધર્મના વિજય, ન્યાયના શાસન અને શાંતિપૂર્ણ જીવનની શરૂઆતનું પ્રતીક છે. બીજા નંબરે જોઈએ નવું વર્ષ, નવું ધર્મયુગ. ભગવાન રામે પોતાના રાજ્યમાં રામ રાજ્ય સ્થાપ્યું, જે ન્યાય, સત્ય, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું હતું. તેથી બેસતું વર્ષ એ નવા આરંભનું પ્રતીક છે. જેમ રામરાજ્યમાં સુખ શાંતિનો યુગ શરૂ થયો હતો, તેમ આ દિવસે આપણે પણ પોતાના જીવનમાં સારા વિચારો અને સત્યના માર્ગ પર ચાલવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ત્રીજા નંબરે દિવાળી અને બેસતું વર્ષ રામની કથા સાથે જોડાયેલા. દિવાળીનો દિવસ રાવણ વધ પછી શ્રીરામ, સીતાજી અને લક્ષ્મણજી અયોધ્યા આવ્યા. બેસતું વર્ષ રામનો રાજ્યાભિષેક થયો અને અયોધ્યામાં આનંદનો માહોલ છવાયો. તેથી દિવાળી અને બેસતું વર્ષ બંને દિવસો રામજીના વિજય અને ધર્મ સ્થાપનના ઉત્સવ તરીકે માનવામાં આવે છે. ચોથા નંબરે સંદેશ આપ્યો, બેસતું વર્ષ અને ભગવાન રામ આપણને શીખવે છે કે સત્ય અને ધર્મના માર્ગ ચાલવાથી અંતે વિજય આપણો જ થાય છે. નવા વર્ષમાં પોતાના જીવનમાં રામ રાજ્ય જેવી શાંતિ અને સમૃદ્ધિ લાવીએ. તો બોલો જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.